વલસાડના વાપી નજીક બલીઠા કોળવાડા વિસ્તારમાં એલસીબી વલસાડે મોટો ઓનલાઈન જુગાર નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. તો વાત કરવામાં આવે વલસાડની, તો વલસાડથી મહત્વના સમાચાર સામે આવ્યા છે, જ્યાં વલસાડના વાપી નજીક બલીઠા કોળવાડ વિસ્તારમાં એલસીબી વલસાડે મોટા ઓનલાઈન જુગાર નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. ગુપ્ત માહિતીના આધારે ત્રણ માળની ઇમારતના ત્રીજા માળે દરોડા પાડી એકવીસ શખ્સોને ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસે રૂપિયા છ પોઈન્ટ બેતાલીસ લાખના મુદ્દામાલ સહિત ચોવીસ કોમ્પ્યુટર, લેપટોપ, ઇઠોતેર મોબાઈલ ફોન, સડસઠ એટીએમ કાર્ડ, ઓગણપચાસ બેંક પાસબુક અને બે સ્માર્ટ ટીવી અને સીસીટીવી કેમેરા કબજે કર્યા છે. આ નેટવર્ક ક્રિકેટ, ફૂટબોલ, કેસિનો અને તીનપતિ જેવી રમતોમાં આઈડી પાસવર્ડ દ્વારા ઓનલાઈન જુગાર ચલાવતો હતો. આરોપીઓને દર મહિને પગાર તેમજ રહેવા જમવાની સુવિધા આપવામાં આવતી હતી. મુખ્ય સંચાલકો ધીરજ પટેલ, અશોક પટેલ અને અભિષેક યાદવ હાલમાં ફરાર છે અને તેમની શોધખોળ ચાલી રહી છે. ગુજરાત પોલીસ માટે આ કાર્યવાહી મોટી સફળતા માનવામાં આવી રહી છે.
વલસાડ જિલ્લા પોલીસ ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ તેજપાલસિંહ સિસોદિયા અને કોન્સ્ટેબલ હિતેશ ચાવડાની ચોક્કસ બાતમી આધારે વાપી વિસ્તારના જે બલીઠા છે ત્યાંના કોલીવાડ વિસ્તારના એક બિલ્ડિંગ, એના ત્રીજા માળેથી ઓનલાઈન ગેમિંગનું એક મોટું રેકેટ પકડી પાડવામાં આવ્યું છે. કુલ એકવીસ જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ આખે આખું ઓનલાઈન ગેમનું જે રેકેટ છે, જે જુગારનું રેકેટ છે, એના મેઇન મુખ્ય જે માસ્ટર માઇન્ડ છે અશોક પટેલ અને એનો દીકરો ધીરલ અશોક પટેલ છે. આ બંને આરોપીઓએ અભિષેક યાદવ નામના એક વ્યક્તિને મેનેજર તરીકે રાખ્યો હતો અને એકવીસ જેટલા લોકોને એ લોકોએ ઉત્તર પ્રદેશ અને બિહારથી અલગ અલગ લોકોને એકવીસ જેટલા લોકોને અહીંયા બોલાવેલા હતા. ત્રીજા માળે, બિલ્ડિંગના ત્રીજા માળે એમની માટે રહેવાની વ્યવસ્થા, જીમ જીમની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી અને આ લોકો ઓનલાઈન ગેમિંગ મારફતે આખે આખું આ જુગારનું રેકેટ ચલાવતા હતા. આ દરેકે દરેક એકવીસ જણા છે એ લોકોને WhatsAppના માધ્યમથી જ્યારે પણ કોઈ ક્લાયન્ટ કે કોઈ કસ્ટમર સંપર્ક કરતા ત્યારે એ જે પણ ગેમ રમવા માંગે છે એનું આઈડી અને પાસવર્ડ એમને આપવામાં આવતા હતા અને એ દરેકે દરેક ગેમની અંદર આઈડી પાસવર્ડ એડ કર્યા પછી એ લોકો એની અંદર મલ્ટિપલ ગેમ્સ રમી શકતા હતા. તીન પત્તી, Dragon Tiger, Aviator, Gold, eleven X Play, Laser two forty seven, Mario જેવી અલગ અલગ ઘણી બધી ગેમ્સ, જે પણ ગેમ રમવા માંગતો હોય ક્લાયન્ટ એના યુઝરનેમ પાસવર્ડ આપીને એને ગેમ રમવામાં આવતી હતી.